અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સોળે કલાએ ખીલ્યો છે અને દૂર દૂરથી માઈ ભક્તો અંબાજીમાં મા અંબાના ચરણોમાં દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ત્યારે અમદાવાદના જમાલપુર ખાતેથી કિન્નરોનો સંઘ માં અંબાના ધામ અંબાજી પહોંચ્યો. શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. આજે પાંચમા દિવસે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો છે અને સંઘો તેમજ ભક્તો અંબાજી પગપાળા આવી રહ્યા છે. આજે અમદાવાદના જમાલપુર ખાતેથી પગપાળા નીકળેલ કિન્નરોનો સંઘ જય અંબેના નાદથી અંબાજી પહોંચ્યો. મંદિર ખાતે લાઇનમાં તેઓએ માતાજીનો ગરબો પણ ગાયો અને મંદિરના ચાંચર ચોકમાં મા અંબાના ગરબા રમ્યા હતા અને સર્વેને મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવા આશીષ પાઠવ્યા હતા.
બબીતાબેન પાવૈયા, જમાલપુર પાલડીથી અમે આવીએ છીએ. સાબરમતી મિત્ર મંડળથી અમારો સંઘ ઉપડે છે. આ સંઘને અમારે 29મું વર્ષ થયું. અમને આવવાનો બહુ આનંદ થાય છે. 21 તારીખે અમે ચાલવાનું ચાલુ કર્યું. 26 તારીખે કાલ સાંજે પહોંચ્યા. આજે માને સરસ મજાની ધજા ચડાવી અને આનંદ આપીએ છીએ. સૌ ભક્તોને ખૂબ ખૂબ આનંદ થાય અને મજા આવે છે. બસ, અમારો તો માને એ જ છે કે સુખ શાંતિથી સરસ મજાના આવા પ્રસંગો ચાલતા રહે અને આનંદ કરતા રહે અને માનો મહિમા ખૂબ આગળ વધતો રહે, અમારી એક પ્રતીક્ષા છે.
જો એક મિનિટ, હું ઉતરી જાઉં પછી.